ગુડ મોર્નિંગ અને જય માતાજી. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં હશો. Lakhansinh ઝાલાના મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સવારે મંદિરે પૂજાપાઠ કરી આવી ગયા ગોકુળિયામાં, કારણ કે આજે એક શક્તિમાના મંદિરે દર્શન કરવા જવાનું હતું અને ત્યાંનું પણ શૂટિંગ કરવાનું હતું, કારણ કે ગોંડલમાં એકમાત્ર આવેલ ગોકુળિયામાં શક્તિમાનું મંદિર છે. તમે જોઈ શકો છો, આ છે શક્તિમાં વાછરા દાદા, ગાત્રાળમાં અને કેટલા આપા. મિત્રો, આજથી શરૂ થયેલ અષાઢ મહિનાના નવલા નોરતાની તમને અને તમારા પરિવારને હાર્દિક શુભેચ્છા. તમે જોઈ શકો છો, યજ્ઞદીપભાઈ માતાજીને દંડવત કરતા હતા અને પ્રાર્થના કરતા હતા કે મારા પપ્પાની યુટ્યુબ ચેનલ બધામાં બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે એવી માતાજીને પ્રાર્થના કરી. ઘરેથી લઈ આવેલ દીવા, અગરબત્તી, વ્હાઈટની થોડીક આરતી કરી. મિત્રો, આજે નોરતા છે એટલે પછી આવી ગયા શક્તિમાના મંદિરે. મિત્રો, આ આવેલ છે ગોકુળિયામાં પાછળના ભાગમાં મંદિર રોડ છે જે એની બાજુમાં શક્તિ માતાનું એકમાત્ર ગોંડલનું મંદિર છે. પછી ત્યાં થોડીક પ્રસાદી માતાજીને ધરાવી, પછી આજુબાજુમાં બધા બાળકોને આપેલી હતી. તમે જોઈ શકો છો. આજે વિડીયોમાં માતાજીના મંદિર અને દર્શન વિશેની જ વાત છે. આજે વ્લોગમાં બહુ બીજું કાંઈ છે નહીં. તમને કેવાક લાગે છે વીડિયો મિત્રો, તમે જણાવજો. પછી માતાજીને હાર પહેર્યા, નવી વસ્તુ કે નવી કોઈ એડા હોય તો પણ જણાવજો, આપણે ફ્રીમાં બધું કરી આપશું. પછી માતાજીની સ્તુતિ કરી, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે નમસ્તસ્તે નમો નમઃ. મિત્ર, દર્શન કરજો. પછી આવી ગયા ઘરે. રસ્તામાં થોડુંક શૂટિંગ કર્યું, કારણ કે આજે વરસાદ જેવું હતું એટલે પછી આપણી પાસે તો ગાડી છે નહીં, એટલે આવી ગયા ઘરે. મિત્રો, જય માતાજી, જય ભવાની.